સુરતમાં વાહન ચાલકો પાસે ટોલ ટેક્સ ઉઘરાવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વૈકલ્પિક માર્ગ પર ટોલ ટેક્સ ઉઘરાવતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે. GJ 5, GJ 19ના વાહન ચાલકો પાસે ટોલ ઉઘરાવવામાં આવી રહ્યા છે. વૈકલ્પિક માર્ગ તરીકે એક્સ વે ચાલુ કરવામાં આવ્યો છે. કામરેજ તાપી નદી બ્રિજના સમારકામને પગલે વૈકલ્પિક માર્ગ જાહેર કરવામાં આવી રહ્યો છે. સુરતમાં એક્સપ્રેસ વે પર પહેલા ફ્રી ટોલની જાહેરાત કરાઈ હતી, પર સુરત સિટીમાં જવા બે ટોલ બૂથ પર ટોલ ટેક્સ આપવા લોકો મજબૂર બન્યા છે. પલસાણા ભાટિયા ટોલ બૂથ ઉપર ટેક્સ ચૂકવવા મજબૂર બન્યા છે. GJ 5 અને GJ 19ના વાહન ચાલકોને રાહત આપવા માંગ કરવામાં આવી છે. કિમથી અને એક્સપ્રેસ હાઈવે પર ટોલ મુક્તિની અને ભાટિયા ટોલ નાકા પર ટોલ મુક્તિની માંગ કરાતા congress નેતા દર્શન નાયકે કલેક્ટરને પત્ર લખ્યો છે.
અને એના થઈ એક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને ડાયવર્ઝન અંતર્ગત છેલ્લા 4-5 દિવસથી આ બધા વાહનોને ડાયવર્ઝન કરીને પલસાણા થઈને મુંબઈ ખાતે કે surat તરફ ડાયવર્ઝન કરવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે રાત્રિ જે પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ એક જાહેરનામું બહાર પાડીને તાત્કાલિક અસરથી જે વાહનો આના પરથી પસાર થાય છે એની ઉપર 95 રૂપિયાથી 325 રૂપિયા સુધીનો ટોલ લેવાની જે શરૂઆત કરી હતી, એના અનુસંધાનમાં સ્થાનિક આગેવાનોએ ઘણા વિડીયો બનાવીને ત્યાં વ્યક્તિગત રજૂઆતો કરી હતી.
કામરેજ તાપી નદી બ્રિજના સમારકામને પગલે વૈકલ્પિક માર્ગ તરીકે શરૂ કરવામાં આવ્યો છે. એક્સપ્રેસ શરૂ કરતા પહેલા ફ્રી ટોલ તરીકે જાહેરાત કરવામાં આવી હતી. સુરત સિટીમાં જવા માટે હવે લોકોએ બે ટોલ બૂથ પર ટેક્સ આપવાની પર ફરજ પડી રહી છે. એક્સપ્રેસ વેના ટોલ બૂથ અને પલસાણા ભાટિયા ટોલ બૂથ ઉપર ટેક્સ ચૂકવવો પડી રહ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.